માંડવી તાલુકાના મોટા ભાડિયા ખાતે ગૌશાળાના એક કરોડના ખર્ચે ખર્ચ નિર્માણ પામેલ ત્રણ શેડનું તથા પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું. દાતાઓ વાલજીભાઈ ગઢવી, પ્રભુભાઈ ગઢવીના પરિવારજનો અને આઈ નાગેશ્વરી મા કમળામાં વગેરેના હસ્તે કરાયું હતું લોકાર્પણ.
મોટા ભાડિયા ગામે આજે ત્રણ શેડ ગૌશાળાના નિર્માણ પામ્યા છે, જેનું આજે લોકાર્પણ હતું અને અનેક દાતાશ્રીઓના સહયોગથી આજે આ કામ સંપન્ન થયું છે.
બોલીએ સોનલ માત કી, વાવેશ્વર મહાદેવ કી, ગૌ માતા કી જય.
આજે સવારથી જ સામાજિક સંમેલન, ધાર્મિક સભા, રાત્રે સંતવાણી છે, રાજકીય લોકોનું, દાતાશ્રીઓનું સન્માન, આવા વિશિષ્ટ પ્રકારના કાર્યો કર્યા હતા. જે પ્રકારે ગૌશાળાનું નિર્માણ થયું છે બધા માટે પ્રેરણારૂપ છે, અન્ય લોકોને પણ પ્રેરણા મળશે અને વર્ષોથી ગૌસેવાનું કાર્ય અહીંયા ચાલી રહ્યું છે અને આજે ભવ્ય એમાં વધારો થયો છે, એટલે હું એમને બિરદાવું છું અને અભિનંદન આપું છું.
એકો નામ અનંતરો પાલે પાપ ખંડ, જવત જત સવા ખંડ, ભોયણ દે વનખંડ.
પુરુષોત્તમભાઈ, દેવરાજભાઈ પ્રમુખશ્રી, દેવરાજભાઈ આપણા મંત્રીશ્રી, રામસિંહભાઈ, વિરમભાઈ, એટલાના નામ લઉં, બધા આખા સમાજના મોટી વડીલોનું આજે હાર્દિક અને સ્વાગત છે.
આજનો આ કાર્યક્રમ ખૂબ સુંદર અને પવિત્ર કાર્યક્રમ છે. ગૌ માતાની સેવા માટેનો કાર્યક્રમ ભાડિયા ચારણ સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
આજની જે રૂપરેખા છે એ રૂપરેખામાં સવારે પાંચ થી નવ સુધી યજ્ઞ હતું.
સૌનો સાથ સૌનો વિકાસ મંત્રની અંદર અહીં ભાડિયા ગામની અંદર રહેતા નાનામાં નાના લોકોને જોડીને, સૌનો દાન અનુદાન એની અંદર જોડીને અહીં આ કાર્યક્રમ કરવામાં આવેલો છે.
યજ્ઞ પતી ગયા પછી દ્વાર ઉદઘાટન હતું. ત્યારબાદ અગિયાર હજાર પચાસ હજારથી નીચેના જે સ્વામીઓ હતા એ બધા ટોટલ બધા સ્વાગત કર્યા.
આ કાર્યક્રમની અંદર અમે સૌ કોઈ પરિવાર સાથે અહીંયા હાજર રહેલા હતા અને એમાં આ કાર્યક્રમની અંદર ગૌશાળાનું શેડ છે, બાઉન્ડ્રી વોલ છે, પાણીની વ્યવસ્થા છે, અન્ય અન્ય સૌ વ્યવસ્થાઓ છે.
હવે જે સમાજ આવે છે સમાજ ને અને પછી માઇક સોંપવાના જ છે. જે હા, વક્તવ્ય પણ આવે. વક્તવ્યમાં ત્રણ વક્તાઓ હતા સવારના ગૌગાથામાં. એમાં બે વક્તા શ્રીઓ હાજર હતા એટલે એમના ઉદ્બોધન કરવાના છે.
એ વ્યવસ્થાઓની અંદર સૌને સાથે રાખીને જે પ્રકારે ચારણ સમાજ ભાડિયાએ એક ઉદાહરણ પૂરું પાડ્યું છે, ઉત્તમ ઉદાહરણ છે, અભિનંદનને પાત્ર છે.
કરશનભાઈ જોશીને માવજીભાઈ બારૈયાનું ઉદ્બોધન બાકી હતું. માવજીભાઈ આવ્યા નતા, આવી ગયા છે માવજીભાઈ? હા, માવજીભાઈ આપ પધારો, આપનું ઉદ્બોધન આવી ગયું પછી સમાજને જે કાર્ય છે કરવાનું.
આ જ પ્રકારે દરેક ગામ પોતપોતાના ગામની ગાયોની રક્ષા કરવા માટે અને દેશી ગાયો, ખાસ કરીને દેશી ગાય આધારિત આપણું જીવન પદ્ધતિ જીવવાની ખાસ જરૂરિયાત છે.
માવજીભાઈ બારૈયા બોલવાનું ગૌગાથાનું ઉદ્બોધન છે, વિષય રાખેલા હતા, એ વિષય પ્રમાણે એનો સમય આપવાનો છે. તો માવજીભાઈ બારૈયા બોલી પછી સમાજને મંચ ઉપર આપણે બોલાવશું.
જે ભાડિયા ગામે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે એવા દરેક ગામો પોતાના ગામે ગામ દેશી ગાયોનું સેવા માટે, દેશી ગાયોની સંરક્ષણ માટે આ પ્રકારે કરે એ આવશ્યક છે.
ત્યાં સુધી આપણે સૌ શાંતિ રાખી આપણા કામ પર. ભલે માવજીભાઈ બોલી પછી સમાજ બધાનો કરાવે.
અને સૌ સાથે મળીને આપણે કરીશું તો ગૌમાતા પણ આપણા ઉપર રાજી રહેશે, ગૌમાતાના પણ ખૂબ આશીર્વાદ રહેશે અને પરમાત્માની પણ કૃપા રહેશે. આપણે સૌ સુખી રહીશું. આ ગૌમાતાના આશીર્વાદ લેવા જેવા છે. એના માટે હું ભાડિયા ચારણ સમાજને ખૂબ ખૂબ અભિનંદન સાથે જય માતાજી, ધન્યવાદ.
આજે મોટા ભાડિયા મધ્યે ગૌશાળાના નવા શેડો અને સંપૂર્ણ ગૌશાળા જે આધુનિકરણ કરી અને એનું જે ઉદ્ઘાટન છે, બહુ સારો આયોજન ગાયો માટે આ ગૌશાળામાં ધન્યવાદને પાત્ર છે. સૌ દાતાઓએ જે દાન આપી, સાથે સાથે ગામના જેટલા પણ દરેક સમાજો ભાડિયા ચારણ સમાજ સાથે સાથે વિષ્ણુ સમાજ મોટી જહેમતથી સરસ મજાની એક ગૌશાળા અહીં બનાવવામાં આવી છે, ત્યારે ફરી ફરીને આના આયોજકોને, દાતાઓને, મોટા ભાડિયાના સૌ ગ્રામજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવનારા દિવસોની અંદર પણ આ ગૌશાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે, સાથે સાથે સમગ્ર ગ્રામ ગામ આ ગાયોની સેવા કરી અને આવનારા દિવસોની અંદર જે રીતે એ આપણે જોઈ રહ્યા છીએ એ રીતે ગૌ માતાની સેવાઓ થાય તેના માટે પણ જે દાનની સરવાણી હોય છે, ત્યારે સર્વે દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન. અને ગૌશાળાના સૌ ટ્રસ્ટીઓ, એના કાર્યકર્તાઓ આટલું બધું મોટું સંકુલ બનાવવા બદલ સર્વે ગ્રામજનોને ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન.
મારે પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર, આશાપુરા ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર કે તમે સવારથી આજે આ અમારો રૂડા કાર્યક્રમમાં તમે હાજરી આપી. અને મારે અમારા માટે આજે મોટા ભાડિયા ગામ માટે અમારો ઐતિહાસિક દિવસ છે, કેમ કે ઘણા મંદિર બન્યા છે, મોટા મોટો આમ કહીએ તો રામ મંદિર બન્યો ત્યારે અમને એટલો ઉત્સવ હતો, અને આજે અમારો ગૌ માતાનું મંદિર બન્યો અમારા ગામ માટે, એટલે અમને એટલો ઉત્સવ છે કે એના અમે શબ્દમાં વર્ણી નથી શકતા. આજે અમારા સવારથી કરી છ વાગ્યાથી કરી અને કાલે છ વાગ્યા સુધી, એટલે અડતાલીસ કલાક સુધી અમારો આનંદ આનંદ ને આનંદ, બીજો કોઈ શબ્દ જ નથી. અને આ આનંદ માટે હું મારા પરિવારનું કે મારા ગામવાસીઓનો જેટલો હું આભાર માનું એટલું ઓછું છે, કેમ કે આ અમે મંદિર બાર મહિના પહેલાંની શરૂઆત કરી હતી, મારા ગામનો એટલો સપોર્ટ મળ્યો, સાથે સાથે વિરમભાઈ કહું કે ખીમરાજભાઈ કહું કે જે જેના નામ લઉં એનો મને એટલો સપોર્ટ મળ્યો છે. અને મારો તો આજે છે મારો તો ઐતિહાસિક દિવસ છે કે હું સંકલ્પ કર્યું હતું કે આ એક મારે ગૌ માતાનું મંદિર બનાવવું છે, તો એમાં જે મારા ગામના વડીલો નાના મોટા જે મારે હું કહું ને કે આજે રોજના પાંચસો રૂપિયા કમાવતા હોય અને એ માણસે જે યોગદાન આપ્યું છે ને એનો હું છે ને ચરણોમાં વંદન કરું છું. અને જે મને ગામવાસીઓએ સાથ આપ્યું, આમાં સહકાર આપ્યો, એ બદલ હું આખા ગામનો મોટા ભાડિયા ગામવાસીનો આભાર છું. સાથે સાથે આજે હું એ એક સબ વ્યક્તિનું એવું નામ લઉં, કેમ કે મારા સ્વર્ગસ્થ પિતાજીને આજે દસ વર્ષ થઈ ગયા અને પિતા આગળ કેટલો છોકરો આમ પિતાની કેટલી છાયા હોય, તો આ જે મને છાયા છે ને હું મારા મુરજી કાકા એટલે મારા વડીલ શ્રી એ મને કોઈ આમ જેમ વડલાનો ઝાડ હોય અને જેમ તડકો ના આવવા દે એમ મને મુરજી કાકા મારા વડીલશ્રીએ મને આ ભગીરથ કારામાં ક્યાં પણ મને તડકો નથી આપવા દીધો. હું મુંબઈ રહું છું, જ્યારે જ્યારે હું ફોન કરું કે તું ચિંતા નહીં કરતો, બધું કાર્ય કરશે, એટલે હું એનું ખૂબ ખૂબ આભારી છું, વંદન કરું છું, ચરણ વંદન કરું છું. સાથે સાથે મારો બાનાયત પરિવાર કહું, મારો પરિવાર કહું કે સર્વે સર્વે ગામવાસીઓનો કહું, સાધુ સંતોના મારા આશીર્વાદ મળ્યા છે. મારા આજે તો અમારો એટલો દિવસ છે કે તમને કીધું કે અડતાલીસ કરોડનો અમારો આનંદ છે, એટલે આનંદના કોઈ શબ્દ નથી. અને સાથે સાથે જે અમારો ચારણ સમાજ આવ્યું, આજે અખિલ ચારણ સમાજ સાહેબ આવ્યા, એ અમને આશીર્વાદ આપ્યા. આજે વિનોદભાઈ દવે સાહેબ, કે કેટલાના હું નામ લઉં, અમારા રૂડા અવસરમાં અમને આ જે શોભા વધારી એનો હું ખૂબ ખૂબ આભારી છું અને સાથે સાથે સર્વે હું ગામવાસીઓનો આભારી છું અને આશા રાખું છું કે ભવિષ્યમાં આવતા સમ આવતા ટાઈમે પણ આવું મને સાથ સહકાર મળતું રહેશે. જય માતાજી, જય ગૌ માતા.
આજે મોટા ભાડિયા ગામે નૂતન શેઠનું લોકાર્પણ હતું. આજે અમને આનંદ છે. આજે મોટા ભાડિયા ગામની અંદર ભવ્યથી ભવ્ય આજે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને ભવ્યથી ભવ્ય શેઠોનું કામ થયું છે. અમને ખુશી છે કે મોટા ભાડિયાના મોટા દાતાઓ લાખો રૂપિયાના ખર્ચે શેઠ બન્યો છે, એનો આનંદ છે. એમાં મુખ્ય દાતા શ્રી વાલજીભાઈ કરસનભાઈ બનાયત, પ્રભુભાઈ ગેલવા અને અન્ય દાતા આખા ગામમાંથી મોટો ફાળો આવ્યો છે, એનો આનંદ છે. અને સાથે સાથે આનંદ એનો છે, આ ભવ્યથી ભવ્ય આજે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. સવારમાં અમારો ચારણ સમાજ સાથે રહી અને આ કાર્યક્રમને વધાવ્યો હતો અને ત્યારબાદ બપોરના ભોજન, રાત્રિના ભોજન પ્રભુભાઈ ગેલવા, વાલજીભાઈ બનાયત, રામભાઈ વિધાણી એ ભોજનના દાતા હતા અને આખા કાર્યક્રમના પણ દાતાઓ છે. એમાં પણ બધાનો સિંહ ફાળો છે, એનો અમે હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે આજના કાર્યક્રમની અંદર અમારા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ, સંસદ શ્રી વિનોદભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ અમારા જનકસિંહભાઈ એ અહીંયા પધાર્યા હતા અને એનો પણ ખૂબ યોગદાન છે, પહેલાં પણ જો ખૂબ યોગદાન છે. અને આ સેટની અંદર આવ્યો અને એને અતિ આનંદ થયો અને પોતે પણ અહીંયાથી જાહેરાત કરી કે પાંચ લાખ રૂપિયા સંસદની ગ્રાન્ટમાંથી ગૌશાળા માટે આપશે અને અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ પણ પોતે પણ પોતાની પાંચ લાખના ખર્ચે અહીંયા પાણીનો ટાંકા માટે એ પણ જાહેરાત કરી છે. અને આખા ગામના દાતાઓ આજે વરસી રહ્યા છે અને રાત્રિનો કાર્યક્રમ છે, એમાં પણ મોટા મોટા કલાકારો છે, દેવરાજભાઈ ગઢવી, રાજભા ગઢવી, હરિભાઈ ગઢવી અને શ્યામભાઈ ગઢવી. અત્રેથી અમે સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અસ્તુ, ભારત માતા.
પ્રભુભાઈ અને ગામ છે, એમની જે સેવા ભાવના છે પ્રભુભાઈની અને વાલજીભાઈની, ગામમાં રહેતા છતાં એ ગામની
પ્રભુભાઈ અને વાલજીભાઈની એની વાત કરીએ તો હર હંમેશ ગામનું કોઈ બી કાર્ય હોય એને કહેવાનું જ ન હોય, એને ખબર પડતી હોય કે આ કાર્યક્રમ થવાનો છે તો પોતાની રીતે અમને ફોન કરતા હોય કે કાંઈ પણ યોગદાન જોતો હોય તો એ આપતા જ હોય છે. કોઈ બી કાર્ય હોય, ગૌશાળા હોય, જળ સંગ્રહના કાર્ય હોય, શૈક્ષણિક હોય, આરોગ્ય હોય, બધા જ કાર્યોમાં પોતાની રીતે પોતે દાન દેતા હોય છે. દાતાઓની વાત કરીએ તો લગભગ દોઢસોથી ઉપર દાતા સવારમાં કર્યો અને મુખ્ય દાતાર એવા હતા કે વીસ એવા મુખ્ય દાતાર હતા કે અગિયાર હજાર હોય, પાંચ લાખ હોય, બે લાખ હોય, અઢી લાખ હોય, લાખ લાખ રૂપિયા હોય. તમે જોશો મોટા ભાડિયાથી બીજા બધા ગામો પ્રેરણા પ્રેરણા લેતા હોય છે. એવી મોટી મોટી ગૌશાળાઓ ક્યાં ન હશે, મારી ખ્યાલથી આવી ગૌશાળાઓ ક્યાં ન હશે એવી ગૌશાળા મોટા ભાડિયા ગામની અંદર છે. અનેક કાર્ય કરવામાં મોટા મોટા ભાડિયા સૌથી પહેલ કરે કરતો હોય છે. સો સો ટકા જળસંગ્રહનો કાર્ય પ્રથમ માંડવી તાલુકામાં લગભગ પ્રથમ નંબરનું ગામ હશે જળસંગ્રહની કામગીરીમાં. જળસંગ્રહ ખાણેતરાનું કામ ગઈ સિઝનની અંદર લગભગ પાંચથી છ તળાવો ખાણેતરો કરવામાં આવ્યો. આ સિઝનની અંદર એક જ ગામની અંદર નવ નવ રિચાર્જિંગ બોર કરવામાં આવ્યા. લગભગ એનો અંદાજ લગાવવા જઈએ તો છત્રીસ લાખ રૂપિયા જેવો બજેટ જિલ્લા પંચાયત અને એરિગેશનમાંથી મંજૂર કરવામાં આવ્યો અને એ પણ બોર થઈ ગયા છે અને એનો પણ લગભગ ટૂંક સમયની અંદર કામ પૂર્ણ થશે. એ મોટો ખેડૂતોને ફાયદો છે.
શું કહેશો?
અમારો ગામ એવો છે કે કોઈ બી સારા કાર્ય હોય તો ઓટોમેટિક કોઈને કહેવાનો નથી હોતો, પોતે આખો ગામ હિલી મિલીને કોઈ બી કાર્ય કરતો હોય છે.
આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયન મેં બસે નયન, સખી અમારે ગળે આજ કંચન વર્ષે મહેર. આવી જ રીતે મોટા ભાડિયા ગામની અંદર આજે માહોલ છે. આજ જે ગૌ માતાનું મંદિર બન્યું છે અને લોકાર્પણ કાર્યક્રમમાં સૌ પધારેલ. આજ સવારના માનનીય ધારાસભ્યશ્રી એ પોતાની હાજરી આપી અને ગૌચારા માટે પાંત્રીસ હજાર રૂપિયા આખો દિવસ આજ ગાયોનો ચારો ગૌ ધારાસભ્યશ્રી વતી હતો. પક્ષીનો ચૂણો અને કૂતરાને રોટલા એ ધારાસભ્યશ્રીએ આજે પોતાના સ્વખર્ચે આપ્યો હતો. તેમજ આજ સાંજ સમાજના વડીલો સૌ હાજરી આપી હતી. સાંજના ધર્મસભા હતી અને રાતના ભવ્ય લોક ડાયરો છે. હું સૌને ધન્યવાદ આપીશ અને સૌથી પહેલાં દાતાઓ શ્રી પ્રભુભાઈ ગઢવી, વાલજીભાઈ બનાયત, જે આટલો મોટો ભગીરથ કાર્ય કર્યું છે એ સૌને હું ધન્યવાદ પાત્ર છે અને ખરેખર અમે સહભાગી છે કે આવા દાતાઓ અમારા ગામની અંદર છે. તો આજ સભાની અંદર સાંજના ધર્મસભામાં આપણા માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા આવ્યા અને શોભા વધારી, સાથે સાથે પાંચ લાખ રૂપિયાની ગ્રાન્ટનું પણ દઈ ગયા. તેમજ અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જાડેજા બાપુ એ આવ્યા, એ પણ એક આશ્વાસન આપ્યું કે અમને તમને પાણીનો ટાંકો અહીંયા બનાવી આપશું. તેમજ આપણે જે અહીંયા ઘણા સમયથી પુલનો પ્રશ્ન હતો અને પુલ પાસે થઈ ગયો છે, પણ ડિઝાઇન માટે ત્યાં ગાંધીનગર પુલ ગયો છે, એ માટે પણ એ ખાતરી આપી કે અમે આ જેમ બને તેમ જલ્દી આને કામ ચાલુ કરાવશું. અને બધા દાતાશ્રીઓનો, ગ્રામજનોનો હું આભાર માનું છું.
અમારા જૈન સમાજમાં જીવદયાની મોટા પ્રમાણમાં પ્રયોજન આપવામાં આવે છે, પણ આ નાના ભાડિયા મોટા મોટા ભાડિયામાં મહાજન ન હોવા છતાં પણ અહીંયા સારા પ્રમાણમાં જીવદયાની પ્રવૃત્તિ થાય છે. હમણાં પાંજરાપોળમાં ગૌશાળામાં સારામાં સારા મોટા ત્રણ શેડ બનાવવામાં આવેલ છે અને સારામાં સારી પ્રવૃત્તિ કરે છે. ત્યાંના કાર્યકરોને ધન્યવાદ ધન્યવાદ આપું છું. અને અમે બી અમે બી અમારા ખેતર વાડીમાં બાર એકરની વાડી છે અમારી, એમાં બધામાં અમે ઘા ઘા ઉગાડીએ છીએ ને એ ઘા અમે મોટા ભાડિયામાં ગૌ ગૌશાળાને અમે આપીએ છીએ.